નખત્રાણા ગામની સીમ વિસ્તારમાં ગેરકાયદેસર સાદી માટીનો ખોદકામ કરાતા વાહનો જપ્ત. ગત તારીખ 7 ડિસેમ્બર 2024ના રોજ local crime branch Nakhatrana police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે સમય દરમિયાન લાખડી, તાલુકો નખત્રાણા ગામની સીમ વિસ્તારમાં ગેરકાયદેસર રીતે સાદી માટી ઉપાડવાનું હિટાચી મશીન તથા જેસીબી વડે કામ ચાલુ હોય, જેથી હાજર મળી આવેલા ડમ્પરના ડ્રાઈવરો તથા હિટાચી મશીન ચાલકને આ ખોદકામ બાબતે કોઈ મંજૂરી કે આધાર પુરાવા હોય તો રજૂ કરવાનું જણાવ્યું હતું. કોઈ આધાર પુરાવા રજૂ કરી શક્યા ન હતા. આ અંગે ખાણ ખનીજ ધારા કલમ 34 અનુસાર વાહન ડિટેન કરી ખાણ ખનીજ વિભાગ તરફ રિપોર્ટ, જે બાબતે ભૂસ્તર વિજ્ઞાન અને ખનીજ ખાતાના અધિકારી શ્રી દ્વારા કુલ કિંમત રૂપિયા 8,36,898નો દંડ વસૂલ કરવામાં આવ્યો છે.